અરે સપના બાંધીને સપનાને લૂંટી લો, જાઓ. લૂંટી લો. હે?
હે વીરા રામદેવ, આવું કરવું તું ને તો તારે તેડા નતા મેલવા બેનના. આજે વગડે લુટાણી રામદેવ તારી બેનાડી રે. બેનાડીની વેલી કરજો વાડ, બેનાડીની વેલી કરજો વાડ. રે લુટાણી વીરા તારી બેનાડી રે. આજે દ્વારકા નગરી રે વીરા માર નોતી રે છોડવી. નો ચાલે પોકરણ ગઢના રાજ, નો ચાલે પોકરણ ગઢના રાજ. દ્વારકા નગરી રે વીરા માર નોતી રે છોડવી. આજે પિતા રે વાસુદેવ વીરા માર નોતા રે છોડવા. વીરા, પિતા વાસુદેવ તારે નોતા છોડવા. દૂતા અજમલજીના બાળ સીતારે વાસુને વીરા મારનો તારે સોડવા. આજે માતા રે દેવકીજી વીરા મારનો તારે સોડવા. નતું થાવ મીંડળ રે માવાડ, નતું થાવ મીંડળ રે માવાડ. માતા રે દેવકીજી વીરા મારનો તારે સોડવા વીરા. આજે બેની રે સુભદ્રા વીરા મારનો તારે સોડવા. નતું થાવું સગુણાનો વીર, નતું થાવું નભાઈનો તાર વીર. બેની રે સુભદ્રા વીરા મારનો તારે સોડવા. વીરા કુંદભાઈ હાથીને મને દબાય એવા દેવીજી. એવો લીલુડો ઘોડીલો લીલો વીર સાબ રે. લીલા ઘોડે માંડો ને પલાણ, લીલા ઘોડે માંડો ને પલાણ. લીલો રે ઘોડીલો લીલો વીરા સાબ કો વીરા. આજે મુખની મોરલી રે વીરા મારનો તીરે છોડવી.
નોતા લેવા કમર પાલા સુતની મોરલી રે વીરા માર નોતી રે સોડવી. આજે સોનાની દુવરકા વીરા માર નોતી રે સોડવી. નોતા લેવા પોકરણ ગઢ અવતાર, સોનાની દુવરકા વીરા માર નોતી રે સોડવી. એવો લીલો રે ઘોડીલો લીલા વીરો સાબ રે.
અરે હા મારી બેન, હા એવું મત કહો મારી બેન. હા, તો રામદેવ વીર તારે વારે આવશે મારી બેન.
લીલા ઘોડે માંડો ને પલાસ, આજે સોનાની દુવરકા વીરા માર નોતી રે સોડવી.
અરે હા મારી બેન, હા સોનાની જુવરકી બેન જોડી હોય ને, હે તો બેન સગુણા હાથ બેન, સોનાની જુવરકા બેન, હા તારો વીર બનવા માટેની જોડી હો.
નોતા લેવા પોકરણ ગઢ અવતાર, સોનાની દુવરકા વીરા તારે નોતી રે સોડવી.
અહીંયા હિંમત રાખ મારી બેન.
એજી સુરજાયુ સેને દુનિયા મુજને દેખશે. વીરા, આજે સૂરજ ઉગશે ને દુનિયા મુજને દેખશે. વીરા, લાજ મારી નહીં વીરા, લાજ તો તારી જાશે. આ તો છે રામ બેની બેન, આ તો છે રામ બેની બેન. સૂરજ ઉગશે ને દુનિયા મુજને દેખશે.
એની યાદ જોજે બેની કાહી તું હારી નો જતા. તારી વારે હવે મારી ગયો વીર, આજ ભમો રે બેની કાહી તું હારી નો જતા.
આજે વીરલા હોય તો એટલે યુવા રે રેજો. બેની માથે નથી વસ્ત્ર વીરલા હોય તો એટલે યુવા રે રેજો.
કેવા રાજ ભલા રે લંબાવી બેની તને વસ્ત્ર આપું. ધીરે ધીરે પેરાને મહારાજ ભલા રે લંબાવી બેની તને રસ્તા આપું.
એવા આટલું મોડું રે કેમ મારા વીરા રે એકજો. અરે વીરા, આવો આટલું મોડું થયું.
અરે બેન, અરે બેન, આ જોને વિધાતાને કેવા લે હેજી આજ 20 20 વર્ષોના વાણા વીતિયા, અરે બેન, હિંમત રાખ બેન, હા તારો રામદેવ આવી ગયો બેન.
આજે એની માલીએ રે લાડુ રે.
રડીશમાં બેન, પાણી રેજા બેન. અરે બેન, આજ આ તારી હાલત કોને કરી બેન?
આજ દિલ્હીના પાટ એ ઓડા બાંધિયા રે. આજે દિલ્હીના બાદશાહે આલા ઓડા બાંધિયા રે. પછી લૂંટા બેની માલાથી. અરે વીરા બચાવો.
અરે બેન, અરે બેન, તારો માલ કેટલો લૂંટી જાય હે બેન. હું હમણાં જ દિલ્હીમાં જાય અને બેન, જો તારો માલ ન લાવું ને હે તો દુનિયા એમ ન કહે કે આ સગુણાનો વીર.
અરે વીરા, રત્ન તો આમલાની રાણીએ બાંધ્યો છે.
આજ ભલા રે મારીને રતન સુતો રે કરો, એ સુતો કરું રામની હે ભલા રે મારીને રતન સુતો રે કરો.
અરે બેન, હાજ બેન, તારો માલ જેટલો લૂંટી ગયો હોય ને બેન, હે હે મને સત્ય કહે બેન, હું હમણાં જ દિલ્હીમાં જઈ અને બેન તારો માલ લઈને પાછો આવું છું.
અરે વીરા, કરે તો બુઢો તો મારો સાંઢિયો હતો અને માથે જુદો મટિયલ માલ હતો વીર.
અરે બેન, આવું જૂઠું ના બોલ બેન. હાજ તો 20-20 વર્ષની બેન, હે કે ભાઈએ બેનનું અને બેને ભાઈનું મોઢું ન જોયું હોય બેન. અને જ્યારે આજે ભાઈના લગ્ન હોય ને, હે કે ત્યારે હે બેન એવા સોડે સરકાર ઉઠીને આવે અને બેન આ જૂઠું બોલવા, અને જો તું જૂઠું બોલ ને બેન, હે કે જૂઠા બોલે કાટું કહાડો કોટ, જૂઠા બોલે કાટું કહાડો કોટ.
સવારે લાખનો વીરા મારો સાથીયો રે, માથે નાખ્યું હીરને તીર. સવારે લાખનો વીરા મારો સાથીયો રે.
અરે ભલે બેન, જે કઈ તારો માલ હશે ને, હે હું અત્યારે જ દિલ્હીમાં જઈ અને બેન પાછો લાવું છું. તમે એને રત્નો બે પોકરણગઢના પાત્રે મારી વાટે જોજો. બહુ સારું. કે ભાગ ભાગ ચોંટા કેટલે કે દાસ ભાગી ભાગીને તું કેટલે કે દાસ, મારો હેલો સાંભળો હોજી. કે કરો આંગણો ને ડીજે ગાડું કોટ, કે કરો આંગણો ને ડીજે ગાડું કોટ, દુનિયા કે રોકે તો રામદેવનો કોટ, મારો હેલો સાંભળો.
કે ભલો રે ભલો રે મારો ઘોડીલો રે, ભલી રણમાં તલવાર, ભલી રણમાં તલવાર, ભલો ભલો રે મારો ઘોડીલો રે. અરે હા શંકર, હા હા, જો મારી બેનનો માલ મૂકી તો લાયો હોય ને, હે કે મારી હવાલે કરી દે, હે કે સોંટા એમાં તારી ભલાઈ છે. હે નકરા તો હોશિયાર લડવા માટે હોશિયાર છે તા.
અરે રામદેવ, એ માલ માલ રણ મેદાનમાં નથી.
અરે તો થતા હોશિયાર.
હોશિયાર ખોટા.
અરે બિરબલ, હા તું પણ થઈ જા હોશિયાર. અરે બિરબલ, હે બિરબલ, હાલ તને મારતો નથી, હે કે આજ તને હું જીવતો જવા દઉં છું.
અરે રામદેવ, શા માટે?
અરે કે દિલ્હીના બાદશાહને જઈને કહી દેજે કે 52 એવડિયાની કળા જોયું ને તો રામદેવ પાસે છે અને તારી પાછળ પાછળ દિલ્હીમાં આવે છે.
ભલે રામદેવ.
બીરબલ 600 માસથી મારી ઉપર હજી કેમ ન આયો ને આયો એનું હું રસ કરું, હજીના કાંકરે ચડ્યું. આજે પથાર ચડે રે કાંકરે રે, શોભે પીર મારની, શોભે વીર મારની વાટ, આજે પથાર ચડે રે કાંકરે રે.
કોણ? દિલ્હી બધી બાદશાહ.
બાદશાહની વાત, બાદશાહની વાત, આજે બિરબલ ચડે રાજાની વાડીએ. હા બાદશાહ.
પેલા મને એ કહે, રાણી બેનને કેવી રીતે લૂંટી છે?
અરે બાદશાહ, એમાં કાંઈ ખામી ન હોય.
વાહ બિરબલ, વાહ બિરબલ.
હા બાદશાહ.
મારા ચાર સોંપા ક્યાં ગયા?
અરે એને તો રામદેવે મારી નાખી.
નહીં! તને છે મને પાછો આવવા દીધો.
અરે બાદશાહ, તારો સંદેશો લઈ
શાનો સંદેશો?
52 હાથની કલા જોયું હોય તો રામદેવ પાસે છે અને એ મારી વાણે વાણે હાલ્યા આવે છે. અને બાદશાહ કહું, હજી કહું છું, રામદેવના પગે પડી જા.
અરે ગાંડો તો નથી થઈ ગયો ને? મારી ખીચડી ખાઈને રામલાના વખાણ કરે. રામલાને આવવા દે. મારવાડની ધરતી ધમરાણી તો ધરતીમાં ના ધમકાવ તો દિલીપ પતિ આ નો કહેવાય બિરબલ.
અરે બાદશાહ, આજે તે રામલાને જોયો જ નથી.
દિલ્હીનો બાદશાહ છે બિરબલ, લૂંટારા નથી. હે ત્યારે મારી દિલ્હી છોડી ચાલ્યો તો તારા જવાનું કામ નથી.
એ આજે બિરબલ જશે ને બાદશાહ હરી રે જશે.
આજે બિરબલ તો શને બધા જીતી નાખે રે.
આજે દિલ્હી છે ના રાજ, આજે દિલ્હી છે ના રાજ, આજે બિરબલ જશે રે બાદશાહ હરી રે જશે.
દિલ્હીના રાજા છે, દિલ્હીના રાજા છે બિરબલ તો શને બધા જીતી નાખે રે.
આજે બિરબલ જશે રે બાદશાહ હરી રે જશે.
બિરબલ તો શને બધા જીતી નાખે રે. જોઉં છું ક્યાંથી રામદેવ આવે છે. આજ મારી 300 તલવાડીઓ ઘરના આંગણે બાંધી દઉં, 900 નગારા મારા ગડગડતા મૂકું. જોઉં ક્યાંથી રામદેવ આવે છે.
હર બાદશાહ, હે હર, મારી દિલ્હીમાં આ રામદેવ આવે છે. હે કે તો ઢોલ નગારાની કરી નાખીએ તૈયારી.
ક્યાં છે 900 નગારા મારા ગળે ગળે રે. હોય મેરા નામ હોય રામ આજે 900 નગારા મારા ગળે ગળે રે.
હે આજે નવસો નગારા તારા ઊંધા રે નાખો. અરે બાદશાહ, હે બાદશાહ, તને આજ તારી દિલ્હીનું અભિમાન છે ને બાદશાહ?
હા રામદેવ.
હે તો આજ થઈ જા હોશિયાર બાદશાહ. રામ
અરે રામદેવ, તારી પ્રતીક્ષા હતી મારે.
કડા જોયું ને તો આજે જોઈ લે બાબા જવાની કડા અને થઈ જા હોશિયાર.
અરે રામદેવ, આ લૂંટારા કે બિરબલ નથી રામદેવ, આ તો દિલીપની શહેનશાહ અકબર તું રામ રામદેવ.
અરે બાદશાહ, હે કે તું વીર તો ઘણા જોયા હોય કે હિન્દવા પીર નથી જોયો હોય છે બાદશાહ, તો આ થઈ જા તું પણ તૈયાર.
पीर तो बहुत देखा पर ये हिंदू पीर नहीं देखा, ये कहाँ से आया मुझे मालूम नहीं है।
અરે બાદશાહ, જ્યારે તું આ હિન્દવા વીર સામે યુદ્ધ કરીશ ને બાદશાહ, હે ત્યારે તને ખબર પડશે કે આ હિન્દુનો હિન્દુ પીર, હે કે આ બાર બીજનો ધણી શું કહેવાય છે.
હોશિયાર સીધા રામદેવ.
થઈ જા હોશિયાર. અરે બાદશાહ,
હા રામદેવ.
હે જોઈ લીધો ને આજ હિન્દુનો હિન્દુ વીર હો.
હા રામદેવ.
અરે બાદશાહ, સા આજ હું તને મારતો નથી, કારણ કે તારી બેન ધોરણ મારી જીભની મારેલી બેન છે ને, હે એટલા માટે આજ તને જા મારતો નથી, 6 મહિનાનું જીવન દાન દઉં છું.
હા રામદેવ.
બાદશાહ રામદેવ, બાદશાહ રામદેવ યસ બાદશાહ. મેં કીધું વીડિયો બનાવ. 16 સેકન્ડ નથી, એ એટલી ધ્યાન નથી એટલે 8 સેકન્ડમાં પતી જાય.